હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે એક એવા વ્યક્તિની વાત કરશું કે જેણે પોતાની પત્નીને પ્રેમીને દાનમાં આપી દીધી. આપણે બધે પત્નીને દાનમાં આપવાની વાત સાંભળવી ને એટલે જલિયાણ જોગી આપણે નજરે આવે, જલારામ બાપા, જેમણે પોતાના પત્નીને ઋષિ મુનિએ માંગ્યા હતા એટલે દાનમાં આપી દીધા. પણ અત્યારે તો આ એક એવા વ્યક્તિની વાત છે કે જેણે પોતાની પત્નીને દાનમાં આપી દીધા. સાંભળીને તમને પણ એ ભાઈ ઉપર ગર્વ થશે કે ના ના, એને જે કર્યું એ સારું કર્યું કે કેમ એમ. તો વાત છે એક ગામડાની. ગામડું ગામ હતું, એમાં એક બેન રહેતા હતા, એની ભેગો દીકરો હતો. એ બેન પ્રેમ લગ્ન કરી અને ભાગીને આવેલા હતા. મા બાપની આબરૂના ધજાગરા કરીને એ બેન આવેલા હતા. એટલે પ્રેમીના ઘરે રહ્યા હશે થોડોક ટાઈમ, પછી એણે એક બાળકને જન્મ આપ્યો. બાળકને જન્મ આપ્યા પછી જે કાંઈ પ્રશ્ન બન્યો હોય એણે એના પતિનું ઘર છોડી દીધું. એ જેની હારે એ ભાગી હતી એવા પ્રેમીનું ઘર એણે છોડી દીધું અને ગામમાં એકલી રહેવા માંડી. એકલી રહેતી એટલે એને બાળકને સાચવતી અને આંગણવાડીમાં નોકરી કરતી હતી. ઉંમર નાની હતી, એક જ બાળકની માં હતી એટલે આપણે સમજી શકીએ કે ઉંમર નાની હોય. પછી એના આડોશી પાડોશી બધા એમણે સમજાવી કે બેન, તું તાર પપ્પાને ઘરે જતી રહે, આવી રીતે એકલા બાળકને લઈ અને તું આખી જિંદગી ન જીવી શકે એમ. તો એના પપ્પાને માણસો આડોશી પાડોશીએ બધે ફોન કર્યા એટલે એના પપ્પાએ ચોખ્ખી ના પાડી દીધી. એ કે એને આવવું હોય તો ભલે આવે, પણ એનું જે બાળક છે ને એ એના ઘરવાળાને સોંપતી આવે એમ. તો આ છોકરી કે ના, હું મારું બાળક તો નહીં સોંપું. એટલે મા બાપે પણ ગહીન ચોખ્ખી ના પાડી દીધી કે તો તું અહીંયા ન આવતી, તારા માટે આ ઘરમાં કોઈ જગ્યા નથી. પછી હવે સાંભળજો, જોરદારની વાત છે. પછી ગામમાં જ રહેતા એક ભાઈને, કુંવારા હતા એ ભાઈ, એણે બધા આડોશી પાડોશીએ કીધું કે તું એક કામ કર, આ છોકરી સારી છે અને એ એકલી છે ને તું એકલો છો, એટલે એ હચવાઈ જાય અને તારે એમ કે અત્યારે તો મા બાપ છે ત્યાં સુધી તું હચવાઈશ, પણ પછી ભાઈ ભોજાઈ આખી જિંદગી હાંચવે કે ન હાંચવે, એટલે તું તારું ઘર બાંધી લે એમ. તો ભાઈએ પહેલાં તો ના પાડી, પણ પછી એને એમ થયું કે હાલો ના બધા કહે છે તો કરવી એમ. તો પછી એ ભાઈએ એની હારે કોર્ટ મેરેજ કરી લીધા. કોર્ટ મેરેજ કર્યા પછી એ બે પતિ પત્ની થઈ ગયા. પછી એના ઘરે રહેવા આવતી રહી. એ જે એકલી રહેતી હતી ને એ છોકરી આના ઘરે રહેવા આવતી રહી.
હવે તમે જોજો, જે એકલા રહેલા હોય ને એને ફેમિલીમાં રહેવું થોડુંક અઘરું લાગે. પછી કાંઈક કજિયો કર્યો હશે ઘરે, કાંઈક માથાકૂટ કરી. આ ભાઈ ત્યારે ઘરે નહીં હોય, કલર કામ કરતા હતા ભાઈ. એટલે કામ કરીને સાંજે ઘરે આવ્યા એટલે કે આપણે અલગ થઈ જવું છે, નોખું થઈ જવું છે. તો એ આ ભાઈ કે કેમ શું વાંધો પડ્યો? તો કે તમારી ભાભી મને બોલે છે ને તમારી મા મારી હારે બાજે છે ને. તો એ ભાઈ કે કાંઈ વાંધો નહીં, હાલ તાર લુગડા લઈ લે, આપણે નોખા થઈ જઈએ. બીજો કંઈ ઘર સામાન તો લેવાની કાંઈ જરૂર નથી, કારણ કે એની પાસે કાંઈ હતું જ નહીં. એનું એનું જે કાંઈ હતું એ બધું લઈ લીધું અને થઈ ગયા નોખા. ભાઈ કે કાંઈ વાંધો નહીં, હાલ નોખા થઈ જાય. નોખા થઈ ગયા અને પછી રહેવાનું ચાલુ કરી દીધું. સરસ રીતે જીવતા હતા. એની હારે જે બાળક હતું ને એને પણ આ ભાઈએ, તમે જો કેટલા ઉદાર દિલનો માણસ ગણાય, એણે પોતાના બાળકની જેમ પ્રેમ કર્યો અને પોતાનું જ બાળક છે એમ હાંચવ્યો. એ બાળક જે કાંઈ જીદ કરે એ બધું એને લઈ દેતો હતો. બેન આંગણવાડીમાં નોકરી કરતા હતા એટલે એક દિવસે મિટિંગ હતી એટલે 45 વર્ષનો સાહેબ આવ્યો ત્યાં. હવે 45 વર્ષનો સાહેબ એટલે આપણે સમજીએ કે પછી બેન હારે કોન્ટેક્ટ થયા અને મહિનામાં ત્રણ ત્રણ વખત આવવા માંડ્યા એ ભાઈ. પછી આને એમ થયું કે આ રાતના 12-12 વાગ્યા લગી ફોનમાં ચાલુ રહેશે, મેસેજ કરે છે. પૂછ્યું એને રાત્રે 12 વાગે અચાનક એ કે મારી ઊંઘ ઉડી ગઈ ને એટલે એ ફોનમાં કોઈકને મેસેજ લખતી હતી. અચાનક કે મેં જોયું એટલે એણે મેસેજ ડિલીટ કરી દીધો. પછી મેં પૂછ્યું કે કોણ હતું? તો કે મારી બેનપણી છે. હવે રાત્રે 12 વાગે બેનપણી હોય? કે લાય મારે તારી બેનપણી હારે વાત કરવી છે. તો કે ના ના, તમારે નથી વાત કરવી, કે ન વાત કરે તમારી હારે. એટલે ઓલો ભાઈ કે કાંઈ વાંધો નહીં, દાળમાં કાળું હોય એટલે સમજી તો જાય જ, ગમે એ માણસ સમજી જાય. ધાન ખાતા હોય ને એટલે જ ભાન હોય જ. એટલે ભાઈ સમજી ગયા કે કાંઈ વાંધો નહીં, જે થાય એ. તો એ બિચારો એમ એને એમ કે વાંધો નહીં, સમજી જશે. પછી એણે એક વખત એને રૂબરૂ પકડી લીધા. પછી એણે ગામમાં, ભાઈ અભણ નહોતો, એ ભણેલો ગણેલો હતો. પછી એણે નોકરી કરતી હતી ને એ જગ્યાએ ઉપર કોન્ટેક્ટ કર્યો કે ભાઈ તમારી આ આંગણવાડીમાં અમારી બાઈ છે અમુક નામની, એ નોકરી કરે છે અને એને જે સાહેબ છે 45 વર્ષનો, એ અમારું વસ્યું વસાવેલું ઘર ભાંગે છે એમ, અહીંયા આવી અને અમારું ઘર ભાંગે છે. તો એને બધા બેનું એને બધા એમ કીધું કે ભાઈ સાહેબ છે જ એવો. પછી તો આ બેનના પેતરા વધી ગયા. ભાઈ ઉપર કેસ કરી નાખ્યો, એના ઘરવાળા ઉપર કેસ કરી નાખ્યો, જેણે એની ઉપર દયા ખાઈને એનું ઘર બાંધ્યું હતું ને એની જ ઉપર કેસ કરી નાખ્યો. એ કે આ મારો ઘરવાળો છે ને મને મારે છે અને મને હેરાન કરે છે ને મારા છોકરાને સાચવતો નથી. હવે બાળક તો ભગવાનનું રૂપ હોય, બાળક તો સાચું જ બોલે. એટલે બાળકને તો બાળકે કીધું કે ના, મારા પપ્પા મને સાચવે છે. એ કે કાંઈ વાંધો નહીં. પછી રોજે રોજના ડખા થયા ને એટલે આ ભાઈ રહ્યો ને એ ત્રાસી ગયો. અને પછી એના પ્રેમીને બોલાવ્યો અને આને દાનમાં દઈ દીધી.
છે ને ગજબની વાત. એની જગ્યાએ કોઈક બીજો હોત ને તો કાંઈ એને મારી નાખત ને કાં પોતે મરી જાય. અત્યારે ઘણા એવા કિસ્સા બને છે કે બાયડી કાબૂમાં ન રહે ને એટલે ભાઈ બિચારો હારી જાય ને એટલે પોતે આત્મહત્યા કરીને મરી જાય. પણ હકીકતમાં ખરેખર આ ભાઈએ જે કર્યું એ સારું ગણાય. એની બાઈને મારી નહીં અને પોતે મર્યા નહીં, બે જણા જીવ્યા અને ઓલીને એના પ્રેમી હારે રહેવું હતું એટલે એને પાછી દાનમાં દઈ દીધી. હવે વિચાર કરો, જેણે મા બાપની આબરૂ ખોઈ નાખી, એને આબરૂ મા બાપે એનો સ્વીકાર ન કર્યો એટલે પછી આ ભાઈએ એની હારે લગ્ન કર્યા. તો તમે વિચાર કરો, એ બાઈની મગજની અંદર કેટલું આપણે એને કહેવાય ને કેટલું ખરાબ ભર્યું હોય છે કે જેણે જેને સહારો આપ્યો એની જ ઉપર ખોટો કેસ કરી એને હલવાડવાની કોશિશ કરી. પણ જેનો ભગવાન હોય ને, જે ભોળા માણા હોય ને એનો હારે ભગવાન હોય, એ માણસને પોલીસે કાંઈ ન કીધું, કારણ કે આડોશ પાડોશ હોય ને સાક્ષી પુરવાવાળા. તો આવી રીતે છે ને ગજબની વાત કે પોતાની પત્નીને પ્રેમીને દાનમાં આપી દીધી. તો કેવી લાગી વાત? સત્ય હકીકતની ઘટના છે હો, આ કોઈ વાર્તા નથી. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.